પંચ પચીસ પંદરસો વાય સોળ પાંચ સાત આઠ શેર વાય અંદ્રા સોળ સતરા અઠાને દોઢ હજાર વાય એકવીસ શેર વાય બાવીસ વાય સવા એકવીસ સાડા એકવીસ બાવીસ વાય બાવીસ વાય या बेज बारा पंधरा अठरा दोन हजार एकवीसशे बावीसशे सव्वा बावीस साडे बावीसशे रुवाय साडे बावीसशे रुवाय साडे बावीस शे रुवाय खाली પંદર શેરવાય સોળે સતરાશ અઠાર્ એક દોન હજાર વાય એકવીસ સાડે એકવીસ બાવીસ સવા બાવીસ સાડ સાડે ત્રેવીસ ચોવીસ સાડે ચોવીસ પંચવીસ શેર વાય પી સવા પંચવીસ સાડે પંચવીસ છવ્વીસ શેર બાર તેર ચૌદ પંદર સોળા સાડે સોળા સત્ર શેર વાય સત્ર જે કે બાર પંદર સોળ સતરા અઠાર એકોનીસ દોઢ હજાર એકવીસ બાવીસ ત્રેવીસ શેર વાય ત્રેવીસ બાવીસ ચોવીસ ચોવીસ પંચ सव्वीसशे रुपये साडे सव्वीस रुवाय सत्तावीसशे रुपये बावीस तेवीस चोवीस पंचवीस सव्वीस अठ्ठावीसशे अठ्ठावीसशे वेटीशे एक हजार रुपये पंधराशे रुपये બારા પંદર અઠાર બાવીસે પંચી છવ્વીસ હજાર એકવીસ ચોવીસે પંચી છવ્વીસ વાય સાડે છવ્વીસ વાય સાવ બારા પંદર અઠરા દોન હાજર એકવીસ વાય બાવીસ શરવાય બાર તેર ચૌદ સાડા પંદર સોળ શેર વાય સોલા જે સોળે સતરાશ અઠરાશે દોન હજાર બાવીસ તેવીસ ચોવીસ પચવીસ છવ્વીસ સાડા અઠ્ઠાવીસ મંદિર સાડે અઠાવીસ શેર વાય ભાવ સાડે અઠ્ઠાવીસ સાડે અઠ્ઠાવીસ ભાવ ને એક વાય એકવીસ એકવીસ શેર વાય સાડે વાય બાવીસ શેર ભાઈ તેવીસ શરૂવાય સવા ત્રેવીસ સાડેતેસ શરૂવાય સાડેતેડે ત્રેવીસ દોન હજાર એકવીસ બાવીસ બાવીસ તેવીસ ચોવીસ પંચીશ આપણે <coughs> કલા <coughs> दोन हजार एकवीसशे बावीसशे पंचवीस शेवारी सव्वीस शेवाय साडे सव्वीस शेवय साडे सव्वीस सत्तावीस शेवाय सत्तावीस शेवट पंधरा सोळा सतरा अठरा दोन हजार एकवीस एकवीस शेवाय साडे एकवीस शेवाय पाचशे सहाशे एक हजार पंधराशे रुवाय दोन हजार एकवीस बावीस तेवीस चोवीस चोवीस शेवय चोवीसशे या एक हजार अकरा बारा दोन हजार एकवीसशे लाईट लाईट अकरा बारा तेरा चौदा पंधरा अठरा अठरा एकोणीस दोन तेवीस चोवीस सवा चोवीस साडे चोवीस पंचवीस शेअरवाय हजार बी सोळा सतरा अठरा दोन हजार वाय दोन हजार पंचवीसशे सव्वीसशे सत्तावीसशे अठ्ठावीसशे एकोणतीस तीन हजार तीन हजार बावीशे सोळा सतरा साडे सतरा अठराशे रुवाय सव्वा अठरा साडे अठराशे रुवाय एकोणीसशे रुवाय दोन हजारशे पाचशे सहाशे आठशे एक हजार बारा तेरा चौदाशे रुपये पंधराशे रुपये बदलाय चांगलाय પંદર દોન હજાર એકવીસ બાવીસ તેવીસ ચોવીસ પંચવઠ બાર તે ચૌદ પંદર સોળ સતરા અઠાર જે અઠરા એક દોન હજાર એકવીસ બાવીસ તેવીસ ચોવીસ પંચવિશે રૂપાઈ આઠશ રૂપિયા પાછે સા સાત શેર સાત શેર એક હજાર વાયર એક હજાર બાર પંદર સોળ સતરાશ અઠરાશ રૂપ દોન હજાર એકવીસ ચોવીસ પંચવ્ય ચોવીસ શેર વાય પંચીસ શેરવાય સાંચે રૂવાય સાડે પંચવિશે રૂવાઈ સવ્વીસ રૂપિયા

એક હજાર બાર તેર ચૌદ પંદર શેર વાય પંદર સોળ સતરા અઠરા એક વાય એકોનીસ દોન હજાર વાય એકવીસ શેર વાય બાવીસ શેરવાય ચોવીસ શેર વાય સવા ચોવીસ પંચે પંચવિ પંચીસ સત્તાવીસ હજાર વાય પંચ પન્સ એકતીસ શેર વાય એકતીસ શેર વાય સવા એક વાય સવા એક માલવારી વાવશે सोळा सतरा साडे सतराशे रुवाय अठराशे अठराशे दोन हजार वय एकवीस शेवय बावीस शेवय साडे बावीस याल बारा पंधरा सोळा सतरा अठरा दोन हजार बाय आधी बरं आठ नऊ एक हजार बारा तेरा पंधराशे रुवाय बियाल सतरा अठरा साडे अठरा एकोणीसशे रुवाय दोन हजार बाय दोन हजार व्हाय एकवीस शेवाय बावीस